સુરતની એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના સ્થાપકે ફાધર્સ ડેની ઉજવણી કરી હતી. સુરતના એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના સ્થાપક માવજીભાઈ પ્રેમજીભાઈ સવાણીએ ફાધર્સ ડેની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમના પુત્ર અને ગ્રુપના વાઇસ ચેરમેન ધર્મેન્દ્ર સવાણીએ તેમના પિતાને ભાવુક શબ્દોમાં શુભેચ્છાઓ પાઠવી હતી અને જીવનમાં તેમના માર્ગ પર ચાલવાની વાત કરી હતી. આ પ્રસંગે એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલે સમાજ સેવાના ભાવની સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કર્યું હતું. ધર્મેન્દ્ર સવાણીએ કહ્યું કે મારા પિતાએ બાળપણથી મને જે કંઈ શીખવ્યું હતું, હું હજુ પણ તેનું પાલન કરી રહ્યો છું અને આ જ કારણ છે કે એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ સફળતાની ઊંચાઈઓને સ્પર્શ કરી રહ્યું છે. મારા પિતા 50% વ્યવસાયમાં અને 50% સમાજ સેવામાં માને છે. તેઓ ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી છે અને સેવાની ભાવના સાથે શાળાઓ, કોલેજ, હોસ્પિટલો જેવી સંસ્થાઓમાં યોગદાન આપી રહ્યા છે. તેમનો જીવન સિદ્ધાંત છે, પોતે સારું કરો અને બીજાને પણ સારું કરવા દો. ધર્મેન્દ્રભાઈએ વધુમાં કહ્યું કે એલ.પી. સવાણી ગ્રુપની શાળાઓમાં ભણતા 15,000થી 20,000 વિદ્યાર્થીઓ દર વર્ષે બે મુઠ્ઠી અનાજનું દાન કરી લગભગ 1500 કિલો જેટલું અનાજનું દાન પીપી સ્વામીની પ્રયોષા પ્રતિષ્ઠા સંસ્થાને મદદ કરે છે. આ પહેલેથી જ બાળકો અને માતા પિતામાં સેવા અને દાન કરવાની ભાવના વધી છે. સુરતના લસકાણા વિસ્તારમાં આવેલી જેબી એન્ડ કાર્પ વિદ્યાસંકુલ કેમ્પસમાં 20,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં માવજીભાઈ સવાણી પણ ટ્રસ્ટી છે અને તેમણે તે કેમ્પસની સ્થાપનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.
હું ધર્મેન્દ્ર સવાની, Vice Chairman, LP Savani Group of Schools. હું મારા ડેડ જે માવજીભાઈ પ્રેમજીભાઈ સવાની, આજે એમનો બર્થડે છે, 75th birthday માં એન્ટર થાય છે, જેને ડાયમંડ જુબલી કહેવાય છે. આઈ એમ વેરી હેપી કે આજે ફાધર્સ ડેના દિવસે એમનો બર્થડે આવ્યો છે and I wish him a very happy birthday and happy Father's Day. હું મારા ફાધરનો ઇન્સ્પિરેશનલ ચાઇલ્ડ છું કે મને મારા ફાધરે જે નાનપણથી મને જે શીખવાડ્યું છે ને આજે હું જે કરી રહ્યો છું કે જે પાથ પર ચાલી રહ્યો છું, એ બધું જ મારા ફાધરના કહેવા પર છે. એમણે મને જે શીખવાડ્યું છે, જે મેં જોયું છે, I am a very good observer. તો મને જે નાનપણથી એ ઓફિસે લઈ જતા હતા અને કોલેજમાં હતો ત્યારે પણ ઓફિસે જતો હતો, ત્યારે જે હું શીખ્યો છું, જે ઓબ્ઝર્વ કર્યું છે ને આજે હું કરી રહ્યો છું. સો you are just તમે લોકો જાણી શકો છો કે એલ.પી. સવાની ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં આજે જે આપણે લીડ કરી રહ્યા છે એ એનું જ રિઝલ્ટ છે. મારા ફાધરે નાના મોટા બહુ કામ કર્યા છે કે જે સમાજ સેવાનું બી ઇક્વિવેલન્ટ કામ કરેલું છે, like 50% of the business, કે જે બિઝનેસ કરે છે અને બાકીનું 50% સમાજ સેવા કરે છે. ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી પણ છે, ઘણી સંસ્થાઓમાં ડોનેશન આપે છે કે જે હોસ્પિટલ હોય, સ્કૂલ હોય કે પછી બીજી કંઈ પ્રવૃત્તિ હોય, તો એમાં એ ખૂબ સેવા આપે છે અને અમે પણ એમાંથી ખૂબ શીખીએ છીએ કે ભાઈ, કંઈક ને કંઈક આપણે કરવું જે બિઝનેસ માટે અને બીજાને સેવા પણ કરવી, તો એ જ આપણો હેતુ હોય છે. મારા ફાધરનું એક જ એનું ધ્યેય છે કે ભાઈ, લક્ષ્ય છે કે ભાઈ, આપણે સાચું કરવું અને સાચું આપણે બધાને કરવા દેવું. આપણે જે પણ રૂપિયો લઈએ છીએ એનું સવાયું જ્ઞાન આપણે લોકોને આપવું જોઈએ. આપણે એક રૂપિયો કોઈની પાસેથી લઈએ છીએ તો ક્યારેય કોઈને છેતરવા ના જોઈએ, એ એમનું એક મેઇન છે. તો અમે પણ એ જ ટ્રાય કરીએ છીએ કે ભાઈ, કમાણી તો હવે બહુ થઈ ગઈ બધા, પણ જે બી હવે આવે તો એ સારો પૈસો આપણે પાસે આવે અને એના માટે જે બી કાર્ય કરીએ એ સારી રીતનું કરીએ. અને એ જ રીતે અમે આજે પપ્પાના કહેવા ઉપર ચાલીએ છીએ. મારી ત્રણ બહેનો છે, મારી વાઈફ છે, અમે બધા જ અત્યારે સ્કૂલના કાર્યમાં સક્રિય છીએ અને ખૂબ સારી રીતે અમે કરી રહીએ છીએ. અને ભવિષ્યમાં પણ બીજી સ્કૂલો લાવીએ કે બીજા કોઈ વેન્ચર્સ લાવીએ તો એમાં પણ અમે આ જ હેતુસર આગળ વધીએ એવું અમારું ઈચ્છા છે.
નમસ્કાર. 75 વર્ષનો મારો આ વર્ષ બેઠું. મેં જે સુરતમાં આવ્યો 1966થી, ત્યારથી પહેલાં હું ડાયમંડમાં આવ્યો. ડાયમંડનું શીખ્યા પછી હું 88, 86, 88થી, 86થી 88 સુધી હું ડાયમંડમાં રહ્યો. પછી હું લેન્ડમાં આવ્યો. લેન્ડમાંથી 2002માં હું સ્કૂલમાં આવ્યો, તો સ્કૂલમાં મને બધાથી સારું લાગ્યું, કારણ કે બાળકો સાથે કામ કરવાની મને એટલી બધી મજા આવી. અને અહીંયા કોઈ પણ ધંધો કે કોઈ પણ ટીચર હારે કે વાત કરીએ તો સન્માનથી વાત થાય બધી, એટલે ઓછા વધુ મળે એનો સવાલ નથી, પણ કામ કરવાની બહુ મજા આવે. અને છોકરાઓ હારે જે છોકરાઓ આપણી સાથે જે વાત કરે, સવારમાં ગુડ મોર્નિંગ કે બપોરે ગુડ આફ્ટરનૂન કે, એટલે આપણને એમાં બહુ મજા આવે અને છોકરાઓ સ્વમાનથી આપણને બોલાવે. ત્યારે બીજા ધંધામાં કે ગમે ત્યાં આપણે જઈએ તો આપણું સ્વમાન બરાબર જળવાય નહીં. એટલે આ સ્કૂલમાં એમ કમાણીનું નહીં જોવાનું, બાકી સ્વમાન અને સારું જીવન જીવવું હોય તો આપણે જો ઘર ખર્ચમાં કે રહેણી કહેણીમાં કોઈ ખામી આવતી નથી, બધું જ સારું ભગવાન કરે છે, એટલે સ્કૂલ જ માં સારામાં સારું ગણાય.
Bureau report, S24 news, Surat.